કરવાની.
હાલ હાલ જલ્દી કર આવું.
મને દેખાડો હું હું છે અંદર.
નહીં.
નમસ્કાર મિત્રો, હું મનોજ વાઘ કટારી, મારી યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. ફૂલ ગુલાબી ઠંડી ચાલી રહી છે અને રાત્રિનો સમય છે. આજે અમે જઈ રહ્યા છીએ નજીકના બુધેલ ગામમાં વાડીમાં કાઠિયાવાડી ખાણું ખાવા માટે. તો અમારી સાથે બન્યા રહો. આ રહ્યા અમારા મિત્ર હિતેશભાઈ બાંભણિયા અમારી સાથે છે, ગાડી ચલાવી રહ્યા છે ગણાત્રા સર, અને આ બાજુ છે જીતુ સર. તો અત્યારે અમે હાઈવે ઉપર જઈએ જઈ રહ્યા છીએ. બહુ નજીક જ છે, દૂર તો નથી લાગતું. કેટલી વાર લાગશે ગણાત્રા સર?
બસ દસ જ મિનિટ.
દસ જ મિનિટ એમ ને?
અને મનોજભાઈ, તમે જોરદાર બ્લોગ બનાવો છો. બધાને રિક્વેસ્ટ છે મારી કે મનોજભાઈ આટલી મહેનત કરે છે તો એના વિડીયોને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો, તમારા બધા ગ્રુપમાં મોકલો. અને મનોજભાઈ તો મોજીલા માણસો છે જ તે, હારવાર એનો બ્લોગ અને એના વિડીયો પણ જબરદસ્ત હોય છે. ઓલ the best Manojbhai.
Okay okay, thank you thank you Ganatra sir. તો આપણે જઈએ અને આજનું જે કાઠિયાવાડી ખાણું છે એનું નામ હું પછી તમને આપું છું. આગળ અમારે કિશન સરની ગાડી જઈ રહી છે, તો એની પાછળ પાછળ જાય છીએ અમે. હમ રફ રોડ શરૂ થઈ ગયો છે ગામડાની, આ તો મોજ છે. જો અમે પોગી ગયા હો ભાઈ બધાય. તો જો આ વાડીમાં આવી ગયા છીએ અમે. હા, સરસ મજાનું બધું ગોઠવેલું છે અહીંયા.
ઓલો કેયુર ક્યાં ગયો?
લે એટલે આણે તો બનાવવાનું શરૂ કરી દીધું છે.
અને ઓલો કેયુર ક્યાં છે?
હું હે હું બનાવ?
બનાવી લીધું.
આ ડબ્બા તો એમનેમ છે, તો આમાં શું શરૂ છે?
હાલો મનોજભાઈ, સરપ્રાઈઝ આપણે ઓપન કરી નાખો.
ખોલો ખોલો, શું છે? એટલે આ તો પાણી ગરમ લીધું તૈયાર થઈ ગયું છે, પણ આ તો બધું બાકી જ છે હો ભાઈ કરવા. ઓકે, આ કિશન સરે પહોંચી ગયા છે.
હાય હાય.
આ તો તમને મુલાકાત કરાવી જ છે હમણાં. ને આ જગદીશ સર ઉર્ફે જેટી સર.
મજામાં?
અલગ અલગ જાતના ઝાડવાઓ છે, પણ રાત્રિ છે તો ખ્યાલ નથી આવતો. આ બિલાડા લાગે. હા, જો બિલાડી ગઈ, જો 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 ભાગી. આંબા અને લીંબુડી, હા ઘણું છે. લ્યો જમરૂખડી, સરસ. આ બાજુ છે નાળિયેરી, નાળિયેરી ઘણી છે હો અહીંયા. જો એક જ લાઈનમાં ઘણી બધી નાળિયેરીઓ છે. વાહ. અને આ છે લીમડાનું ઝાડ. ઓહો, આનું થડિયું તો જો, ઓહો બહુ મોટું હો ભાઈ. એક જણો બધ ભરે તો ન આંબી શકાય. આ રહ્યો કૂવો, કૂવામાં પાણી ભરેલું છે હો. એ સિવાય આ જો પક્ષીઓ માટે કુંડું ભરેલું છે, પક્ષીને તરસ લાગે તો અહીંથી પાણી પી શકે. એટલે મતલબ અહીંયા આ લોકોએ એ પણ ખ્યાલ રાખ્યો છે કે પક્ષીઓ માટે પણ આપણે વ્યવસ્થા કરવી જોઈએ. બનાવવાનું કામકાજ શરૂ થઈ ગયું છે.
ઈ એક ડુંગળી રેવા જો, બાકી બધું ખાવ કયો મને.
આ ડુંગળી ને ટમેટા ને હમણાં તો બધું જો ને.
ડુંગળીમાં છે ને મારે.
જો આ ખજૂરનું કટિંગ શરૂ થઈ ગયું છે.
હા,
તો આજના પ્રોગ્રામનું કામ પૂરજોશમાં શરૂ થઈ ગયું છે. ડુંગળી કટિંગ થઈ રહી થઈ ગઈ છે. અને અહીંયા શું છે એટલે ભાઈ, ધાણા મેથી નથી ને? હા, તો આ કોથમરી છે ભાઈ, આ ધાણા કે. હા, અહીંયા ખજૂરનું તો કામ શરૂ છે જ તે. આ તો જીતુ સરે તે ડુંગળી મોળવા મળ્યા છે. અને અહીંયા આ તો ઉલ્લે છે એટલે સરસ સરસ. હાલો, બધું વ્યવસ્થિત થઈ રહ્યું છે. કે ધુમાડોમાં કઈ દેખાતું તો છે નહીં એમાં. હા, હું નાખ્યું હળદર હે?
હા,
હા, આમાં હું અંદર શું શરૂ છે?
દાળ.
દાળ, દાળ બફાય છે.
હમ
ઓકે, તો મરચું હારે હારે નાખી દેવાનું છે.
હા, પણ મારે ચમચી જોઈશે.
ચમચી લઈ લો. ઓકે, જો મરચું નાખે છે. હમ આમાં કેટલી વસ્તુ નાખી? દાળ નાખી, બીજું?
ત્રણ પ્રકારની દાળ નાખી છે આપણે આમાં.
હા
મરચું નાખ્યું છે,
હા, ત્રણ પ્રકારની એટલે નામ ખરા કે પછી હાલે?
આ નામ છે ને, ચડી દાળ છે, મૈસૂર, પછી મૈસૂરની દાળ છે, અને એક આપણે તુવેરની દાળ આવે છે.
બોલો ને. ચડી દાળ, ઓકે. હા, મસૂર દાળ, તુવેર દાળ, ઓકે. અને એ સિવાય તમે કાજુ ને એવું બતાવતા હતા ને મને,
આ કાજુ અને દ્રાક્ષ પણ નાખી છે આપણે આમાં.
આમાં નાખી દીધી છે?
હા, નાખી દીધું છે ઓલરેડી.
ઓકે, કાજુ ને દ્રાક્ષ ને બધું નાખ્યું છે હો ભાઈ.
રાખી રાખી ભાઈ કોઈ?
શીંગ શીંગ રાખી છે પણ નાખી નથી.
ઓકે, આ બધું મસાલા ને ઘણું બધું છે આમાં નાખવાનું.
એ શીંગ નાખવાની હતી ક્યાં પણ
એ ભાઈ, એ રાખજો હો, પણ થોડીક એમ.
ઓકે, શીંગ નાખો, શીંગ નાખો ભાઈ,
નથી નાખી હવે. ક્યાં નથી નાખવી.
નાખી દો, નાખી દો.
અને ખજૂર એટલા તો બસ ને ભાઈ.
ઓકે,
શું ફાટો
આમાં વધશે નહીં ને હવે.
એમની આમાં ખરેખર રસોઈયા તમે છો કે આ ભાઈ છે?
બધા અમે રસોઈ નામ નહીં દઈએ, બરોબર?
છે આ ભાઈનું નામ શું છે? ઓમભાઈ એમ ને?
રસોઈ નામ નહીં દઈએ,
ઓમભાઈ પણ સામું નથી જોતા. હા એ
તમારી શરમાય છે.
હા, આ અમારા નીરવભાઈ રસોઈયા છે. ઓકે, જો મસ્ત દાળ બની રહી છે. હા, તૈયાર થઈ જાય પછી તો જમાવટ બોલશે, એ તમને દેખાડશું હવે. ઓકે, આ જો ગણાત્રા સર ને એ આવી ગયા છે ને એ તે હવે તૈયારી શરૂ કરી દીધી છે એને પણ કટિંગ કરવાની.
ઝપાટો બોલાવે છે હવે હાલ હાલ જલ્દી કર આવું. ગણાત્રા સરી ઝપાટો બોલાવે છે.
હા, આ તમે
આદુ ને એવું ક્યાં છે?
એ આદુ ને એવું પેલા કરો, આદુ મરચું કરો પેલા.
પણ એ ક્યાં છે એલા?
આ રહ્યું, જો આદુ મરચું આ રહ્યું.
હવે તો હિતેનભાઈ આમાં નાખો તો.
એ મરચામાં નાખો તો ઘણા સારી કાપીને જલ્દી.
હાલો, લસણ ને
આ બધા શેડીએ
હાલો,
ધાણા રેડી.
લાવ્યા બધા.
જો ગણાત્રાસનના ભાગમાં જે કામ આવ્યું છે એ મરચા કટિંગ કરી અને આમાં નાખવાનું છે.
અડધા નાખી જો, ખાલી ડીટીયું કાપીને અડધું કરી નાખો.
મરચું લગાડવાનું કામ આવ્યું છે.
આ
ઓકે, હાલો.
ગણાત્રા સાહેબને મરચું લગાડવાનું.
મશીન જોરદાર છે હો ભાઈ.
ભાઈ હાય ચુનરી તેરી ચમકેલી ગુલાબી શરારા. ઓ
એના ડીશ
અરે ચુનરી તેરી, હાય હાય ચુનરી તેરી ચમકીલી ગુલાબી શર.
હા,
હવે આ ધુમાડો કંઈક ઓછો થાય તો ખબર પડે ને શું છે આમાં. મને દેખાડો હું શું છે અંદર. હા એલા એલા પણ એ હા જાનું નાખી રહ્યા છે ભાઈ કેયુરભાઈ. અમારે હિતેન સર જો ટમેટા સુધારી રહ્યા છે સલાડ બનાવવા માટે. ડુંગળી સુધારી રહ્યા છે.
ઓર્ડર જોવો હોય તો દઈ શકો છો.
આંખોમાં આંસુ આવ્યા નહીં? ન આવ્યા તો એને વાંધો નહીં.
મોએ મોએ
ખજૂર નાખો. ઓકે, ટમેટાની ગ્રેવી તો સર કેવી બની?
જોરદાર હો ભાઈ.
એમ
હા હા, એમ કરો.
કઈ ઘટે છે? નહીં, કઈ ઘટતું નથી, વસ્તુ હોય એવું લાગે.
હજી બધું બાકી છે પણ.
એ બધો લાંબો કરી નાખ્યો.
ગોળ જ શું છે આ?
કોના ખબર આમાં હું તમને કટિંગ દેખાય
ગોળ જ છે હો ભાઈ,
ગોળ ગોળ છે.
છે.
ગોળ જ છે ભાઈ. નાખે છે ઉપર.
બધો નહીં
હા, જમવાની થોડીક વાર છે એટલે આ લોકો હિંચકાની મોજ લે છે.
થોડીક ભૂખ લાગી જાય ને લા.
હા, અને આ જીતુ સર ને કિશન સર તો વારામાં બેઠા લાગે. આ શેનો અવાજ આવે તો મને નથી સમજાતું. એ પક્ષીને ચણવા માટે ગોઠવેલું છે. ધુમાડો કર્યો છે હો ભાઈ.
મારો આવશે એમાં.
ચાલો વઘાર થાય છે હવે. તડકો કર્યો હો ભાઈ. ઓકે, મસ્ત દાળ થઈ ગઈ તૈયાર.
ભલે ને.
જો આજનો પ્રોગ્રામ છે આ દાળ ખાખરાનો. મસ્ત એવી દાળ બનાવેલી છે કેયુરભાઈએ.
એમાં ખાખરા નાખી.
પછી બધા હાથે લેવી પડશે.
એમાં ખાખરા નાખીને પછી ખાઈશું, મજા આવે છે. આ મસ્ત જમાવટ થઈ ગઈ છે. કાજુ દ્રાક્ષ નાખી અને મસ્ત મજાની દાળ બનાવેલી છે. સલાડ પણ ખૂબ મસ્ત દેખાઈ રહ્યો છે અને ખાખરા એટલે દાળ ખાખરાનો આજનો પ્રોગ્રામ બહુ જ મસ્ત રહ્યો. આ જો બધાય ખાવામાં ફૂલ તલ્લીન થઈ ગયા છે.
મસ્ત મસ્ત
હે ભાઈ, મજા આવે છે ને પાર્ટીમાં?
જોરદાર.
વાહ વાહ, સરસ સરસ. તો સારું લ્યો. હા, અમે બહુ મોજથી જમી લઈએ છીએ બધું. જો આ ભાઈએ બનાવેલું છે આ બધું. હા, તો બધું ખૂટવાડી દીધું છે હો ભાઈ બધાએ. એટલું બધું ખાધું છે. તો પેલામાં છે કાંઈ?
ખાલી ખાલી
લે એલા ભાઈ, તો પેલું ખાલી અને થાળીયું ખાલી હો ભાઈ.
મોજ આવી ગઈ.
બહુ મજા આવી ગઈ જમવાની. જો મારી થાળી ખાલી છે હો.
એવું કીધું ખબર હે મનોજભાઈ?
સરખી લાઈટ કરું, મોજ કરો.
ભાવે.
લ્યો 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 ભાઈ, આખા દવા જો. હાલો.
નીચેનું જોઈ ઢાંકવાનું જ હોય એનું.
મોજથી બધાએ જમી લીધું છે અને હવે બધા બેઠા છે, હવાણ કરે છે અને પાન મંગાવ્યા છે તો પાનની રાહ જોવે છે બધા. વાહ, જોરદાર પાન.
મને તો ઓલું ગળું મજા જ ન આવી.
તો આજની પાર્ટી અહીંયા પૂરી થાય છે. પાન ખાઈ લીધું છે, બધાને મજા આવી ને ભાઈ? વાહ, સરસ. તો હવે આવી જ રીતે નેક્સ્ટ વિડીયોમાં આપણે મળીશું. ત્યાં સુધી.
વાહ મનોજભાઈ વાહ, મજા આવી.